દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસ અને યુનિટી માર્ચના આયોજન માટે જિલ્લા સેવા સદન ખાતે બેઠક યોજાઈ. નિવાસી અધિક કલેક્ટર સહિત વહીવટી તંત્રના અધિકારીઓ હાજર રહ્યા.
જનજાતીય ગૌરવ દિવસની રાજ્યવ્યાપી ઉજવણી અને યુનિટી માર્ચ કાર્યક્રમનું સુચારુ આયોજન કરવાના ઉદ્દેશ્યથી દાહોદ જિલ્લા સેવા સદન ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટેની રૂપરેખા અને વ્યવસ્થાપન સંબંધિત બાબતો પર ચર્ચા વિચારણા કરવા માટે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીના અને નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ સહિત જિલ્લા વહીવટીતંત્રના તમામ અગ્રણી અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય હેતુ જનજાતીય ગૌરવ દિવસના મહત્વને ધ્યાનમાં રાખી કાર્યક્રમને ભવ્ય અને વ્યવસ્થિત રીતે યોજવાનો હતો. આ દિવસના માધ્યમથી આદિવાસી સમાજના ગૌરવ અને સંસ્કૃતિને ઉજાગર કરવાનો પ્રયાસો કરાશે. જિલ્લા કલેક્ટરના નેતૃત્વ હેઠળની આ બેઠકમાં કાર્યક્રમના વિવિધ પાસાઓ, જેમ કે સુરક્ષા વ્યવસ્થા, માર્ગ વ્યવસ્થાપન અને સહભાગીઓની સંખ્યા જેવા મુદ્દાઓ પર વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર જિલ્લાના લોકોને આ ગૌરવશાળી કાર્યક્રમ અને યુનિટી માર્ચમાં જોડાઈ એકતાનો સંદેશો ફેલાવવા માટે પ્રોત્સાહિત કરવાની વ્યૂહરચના પર પણ ચર્ચા કરવામાં આવી હતી, જેથી કાર્યક્રમ જનભાગીદારીથી સફળ બની શકે.